તો નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપના ચેનલ પર અને આપણે આજે વાત કરીશું એક એવી વસ્તુ વિશે જેને આપણો દેશ કુદરતી બ્લડ ટોનિક પણ કહે છે. તો હા મિત્રો, હું વાત કરી રહ્યો છું બીટ એટલે કે ચુકુંદરની. તો જાણીએ તો ચલો જાણીએ બીટ ખાવાથી શું શું ફાયદા થાય છે અને કયા કયા લોકોને બીટ ખાવાનું ટાળવું જોઈએ. તો ચલો પહેલાં જોઈ લઈએ બીટ ખાવાથી શું ફાયદા થાય છે. બ્લડ પ્યુરિફાયર અને હિમોગ્લોબિન વધારે છે, બરાબર. બીટમાં વધારે માત્રામાં આયરન અને ફોલેટ હોય છે, જે લોહીમાં બ્લડ રેલ્સ બ્લડ સેલ્સ વધારવામાં મદદ કરે છે, બરાબર. એની વેજ એનેમિયા એટલે કે લોહીની અછત હોય તો દૂર કરવામાં ઉપયોગ ફાયદાકારક છે. પછી બ્લડ પ્રેશર કંટ્રોલ રાખે. બીટમાં રહેલો નાઇટ્રેટ બ્લડ પ્રેશર ઘટાડવામાં પણ મદદ કરે છે. હાઈ બીપી ધરાવતા લોકોને રેગ્યુલર બીટનો જ્યુસ પીવો ફાયદાકારક છે. પાચન તંત્ર માટે પણ સારું. બીટમાં ફાઇબર વધારે હોય છે, જેને કબજિયાત પણ દૂર કરે છે અને ડાયજેસ્ટિવ સિસ્ટમને હેલ્ધી રાખે છે. મતલબ કે આપણે પાચન શક્તિ હોય એનું ઇમ્પ્રૂવ કરે દિવસ દિવસ. હાર્ટ અને લીવરમાં બેસ્ટ. બીટમાં બેટાલેન અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જેને હૃદય અને લીવરનું સુરક્ષિત રાખે છે, એને મજબૂત બનાવે છે. ટૂંકમાં વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. લો કેલરી અને હાઈ ન્યુટ્રિએન્ટ હોવાથી બીટ ડાયટ ફેલ્ડિસનો મતલબ કે ફેલ્ડિસ છે. ડાયટ ડાયટમાં તમે બીટ લો કાયમી તો વધારે સારું. વજન કંટ્રોલ કરવા માગતા હોય એના માટે પરફેક્ટ છે. પછી બીજો એક ફાયદો છે કે આપણો જે ચામડી હોય ને એ ગ્લો કરે, સ્કિન ગ્લો કરે, એના માટે પણ બીટનો જ્યુસ નેચરલી ગ્લો લાવે છે. એટલે કે આપણે બીટનો જે રોજ જ્યુસ ખરો એને આપણે કાયમી સવારે કે સાંજે આખા દિવસમાં પીવાનું, એટલે આપણો નેચરલ ગ્લો લાવે, બરાબર. આપણા શરીરમાં મતલબ શરીરની ચમક વધારે ચહેરાની. અને પિમ્પલનું જે થતા હોય ને, આપણે પિમ્પલ્સ હોય છે ખબર છે, જેને આપણે ખીલ કહીએ છીએ, એ ઘટાડે, બહુ નેવું ટકા જેટલા ઘટાડે, બરાબર. તો હવે જાણી લઈએ કે બીટ ખાવાના નુકસાન અને સાઈડ ઇફેક્ટ કેટલા છે, બરાબર. મેં તમને પહેલાં એ વિડીયોમાં સમજાવ્યું એમ કે દરેક વસ્તુની લિમિટમાં આપણે ખાઈએ તો એનાથી કોઈ પણ તકલીફ થાય નહીં. તો પહેલું છે કિડની સ્ટોનનો જોખમ. બીટમાં ઓક્સાઇલેટ વધારે હોવા વધારે માત્રામાં હોવાથી કિડની સ્ટોન પણ બની શકે છે. પછી શુગર લેવલમાં પણ ફેરફાર થઈ શકે છે. બીટ સ્વીટ હોવાને કારણે ડાયાબિટીસ ધરાવતા લોકોએ વધારે માત્રામાં ન ખાવું જોઈએ. પછી ત્રીજો એક ફાયદો છે કે બ્લડ પ્રેશર વધારે ઘટી જવું. જેઓએ પહેલાંથી જ બ્લડ પ્રેશર ઓછું હોય એવા લોકોએ બીટનું સેવન મર્યાદિત કરવું જોઈએ. યુરિન અને stool cover change stool colour change, મતલબ કે આપણે બીટ ખાધા પછી આપણો પેશાબ જે ખરો યુરિન એ લાલ કે ગુલાબી દેખાય તો એ નોર્મલ છે, પણ કેટલાય લોકો એમાં ગભરાઈ જતા હોય છે, બરાબર છે. તો મિત્રો, આ બી આ હતો બીટ ખાવાનો ફાયદો અને નુકસાન. સંપૂર્ણ વીડિયો આપણે આખો તમને બતાવી દીધો, મતલબ કે તમને વીડિયો બનાવીને તમને માહિતી આપી દીધી. તો આ વીડિયો તમને ગમ્યો હોય અને થોડો બી ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બરાબર? ફરી મળીએ આવી જ હેલ્થ ભરી ટોપિક સાથે. ધન્યવાદ.